તો દિલથી દાયરાને પહેલા બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો અમારા વિડીયોમાં તમે નવા હો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને વિડીયો પૂરેપૂરો જોજો. વાગી ગયા છે અત્યારે સાંજના સાડા સાત ને હજી નીતા કામેથી આવી નથી, એટલે આવવામાં એને મોડું થાય ને પછી આખો દીનું કામ કરીને થાકી ગયેલા હોય, એટલે આપણે થોડુંક એવું વિચાર્યું કે એને થોડુંક મદદરૂપ બનીએ. એટલે જો કુકરમાં બટાટા નાખી દીધા છે, બટાટી છે ઝીણી ઝીણી, અને બાફા મેકી દઈએ અને બટાટા ભૂંગળા ખાવાની ઈચ્છા થઈ છે આપની તે, એટલે બટાટી બાફા મેકી દઈએ. એ આવે ત્યાં બટાટી બફાઈ જાય એટલે પછી મસાલો બનાવવાનો રહે એને. તો આપણે શરૂ કરી દઈએ હવે બટાટી બાફવાનું. હા, નિમક કેટલું નાખવું પડે એ તો આપને નથી ખબર પડતી, પાણીની એવું પા આશરે નાખીએ છીએ. કાર્ય આપણે બનાવ્યું નથી તો હવે ટ્રાય મારીએ છીએ એમ, કારણ કે બટાટાની હું બાફીને તૈયાર રહી જ છીએ. આવું આપણે કાર્ય કર્યું નથી, પણ હવે એ કામે જાય, હું કામે જાઉં, એને કામેથી આવતા મોડું થાય છે, હું છ વાગ્યાનો વહી આવું છું, એટલે થોડુંક આપણે ઘર કામમાં મદદરૂપ થવું પડે. આપણી ફરજ છે કે આપણે હાટું થઈને આપણા બૈરા મહેનત મજૂરી કરતા હોય, આખો દિવસ દાડીએ જતા હોય ને આખો દિવસ તડકો ખાય, દાડી કરે, થાકી જાય, હવે થાક્યા પાક્યા ઘરે આવે તો આપણે એને ઘરકામમાં મદદ કરવી ને એ આપણી ફરજ છે. હમણાં જો ઘરે ને ઘરે જ બેઠા રહેતા હોય ને ઘરનું કામ કરતા હોય ને તો આપણે મદદરૂપ ન થાય તો હાલે, કારણ કે તો શું છે એને બીજું કોઈ કામ તો હોય નહીં, એટલે ઘરકામ કરવાનું હોય અને જે કંઈ સમયસર રાંધવાનું, જે કંઈ ખાવા પીવાનું હોય એ હોય. તો આપણે હાટું થઈને મહેનત મજૂરી કરતા હોય. હવે અત્યારે પોણા આઠ થઈ ગયા, હજી કામેથી નથી આવ્યા, કે અમારે ગૌશાળામાં કામે જાય એટલે એમાં થોડુંક મોડું થઈ જાય. હવે એ તો એક તો આખો દીના થાક્યા પાક્યા હોય, વહેલા ચાર વાગ્યામાં જાગીને એને જવાનું હોય, એટલે આપણે થોડુંક મદદરૂપ થવું. અને બધાને મારી તો સલાહ છે કે તમારા પોતાના બૈરા જો તમારે હાટું થઈને મહેનત મજૂરી જતા હોય ને તો એને તમારે ઘરે મદદ કરવી એ તમારી ફરજ છે. મને એટલી ખબર પડે કે જો તમારે હાટું થઈને તમારા બૈરા મહેનત મજૂરી કરવા જતા હોય તો એ થાક્યા પાક્યા ઘરે આવે ને તો આપણે એને મદદ કરવી એ આપણી ફરજ છે.
બોલો, એ યોગ્ય લાગ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો કે ભાઈ ના ના, મેં આજ સુધી કાંઈ કર્યું જ નથી. આ ત્રણ વર્ષના સંસ્થામાં આવ્યો પછી આપણે મદદરૂપ ઘણી વખત થઈ છીએ અને બાકી તો બે હજાર સાતથી મારા લગ્ન થયેલા છે, ત્યારથી મેં ખાઈને વાટકો મેં આખો મીચ્યો નથી. કારણ કે એ વખતે આપણે પોતે જ મજૂરી કરતો, મારે પોતાને વાહન હતું, વાહન હાંકતો, એટલે બૈરાને કે કામે જવાનું એવું કંઈ હતું નહીં. વાગી ગયા છે આઠ અને જો માતાજીના દીવાબત્તી કરી નાખ્યા છે અને બટાટી બફાઈ ગઈ છે, કુકરમાંથી કાઢી નાખી છે અને ફોલવાના છે હવે. જુઓ, તો હવે ફોલવા મળીએ અને અવાજે અમારે તેજસ્વી બેનનો આવે છે એટલે આવતા હશે હવે એના મમ્મીને. હા, અવાજ આવી ગયો, આવે છે.
હું વાત છે મેહુલા, બટેટા બાફી નાખ્યા? હા, સારું છે.
હા, બટાટી બફાઈ ગઈ.
લ્યો, હવે મારે એટલું કામ ઓછું.
હા, તો હું કહું બટાટી બાફી નાખું, બટાટા ભૂંગળા ખાવાની ઈચ્છા છે.
સારું છે. લ્યો, આ મશીન થોડુંક કંદડી ગયું, કટર ખડ કાપવાનું એટલે એમાં મોડું થઈ ગયું થોડું.
એવું હતું
હમ ગાયોને નીરવાનું પાછું કટરથી કાપી નીરવાનું હોય કે નહીં,
તે
તે કટર થોડુંક આજ કંદડી ગયું. ગાયો દોઈ છે, સાડા છ થઈ જાય, પછી ઘાસ ભરીએ કટરમાં, ત્યાં મોડું થઈ જાય, નીરી ત્યાં આઠ વાગી જાય. સારું છે. લ્યો, તમે બટાટા બાફી. બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બાપા સીતારામ.
તો હવે બટાટી તો હું ફોલી નાખું, પણ રોટલા શું લેવા?
તો હું રોટલા ઘડી નાખું તો ભૂંગળા તળવાના.
અરે ભૂંગળા તળ અને બટાટીનો કઈ મસાલો બસાલો હોય, જે કઈ બનાવવાનો હોય એ બનાવો. બે જણા હવે બટાટી ફોલવા મળ્યા છે, લસણીયા બટાટા ખાવા.
હા, પણ લસણિયા તે લસણ વાળું મરચું નાખીને જ બનાવવાના,
હા,
લીલા મરચાં એવું નથી નાખવાનું.
જો અમારા તેજસ્વી બેન જોવો, મોજે મોજમાં જોય કા બેટા?
લે, ડિસ્કો કરે બેન તું. હે બે, અરે વાહ, પેલા
ડિસ્કો આવડે તને? હે,
બેન કરતો બેન ડિસ્કો માર દીકો. લે લે લે.
હવે તો ભૂંગળા તળાઈ ગયા છે અને બટાટા વઘારાય છે કા?
હા,
લસણીયા બટાટા ભૂંગળા તળાઈ ગયા, જોજો. આમાં ક્યાં ભૂંગળું દેખાય તમને?
બે ભાતના
મમરી છે
ભૂંગળા જ છે ને, બે ભાતના ભૂંગળા છે. હું મમરી છે, જોવો તો હેઠળ છે ઓલા મોટા ભૂંગળા.
એવું છે, મને અહીંથી મમરી જ દેખાણી.
તો
ભૂંગળા હેઠ જ પેલા તળી મૂકી દીધા એમ છે ને?
હમ કોથમરી એટલી બધી નહોતી લાવવાની એમ,
કેમ
એટલે બધી થોડી પછી તાજી તાજી ન લાવાય પછી રોજ રોજ.
ધોઈ કોથમરી પછી.
હા
તો જો બટાટી વઘારવાનું કામ શરૂ થઈ ગયું. હા
હા, તો બાની હતા ને ત્યારે બન્યા હતા ને એ આવા નતા બન્યા હો,
હા,
નતા બન્યા ને,
નહીં
થોડોક ફેર પડી ગયો.
આજ તો જામી જવાનું.
આજ બન્યા બધા, આજ બન્યા.
હે, લાલ ચટાકેદાર છે, જુઓ થઈ જા.
હમ
હાલો તો બેસી જવું ખાવા.
ગીત ગાય છે પાછી હો કે તેજસ્વી, ગીત ગાય છે.
ગીત ગાતા આવડે? તો જો હવે મેં જમવાનું શરૂ કરી દીધું છે, બટાટા ભૂંગળા. અને અમારે તેજસ્વી બેન જોવો બધું ભૂંગળા ને ભૂંગળા ને બધું વિખ્યા છે ને ધોળા કરે ને એવું બધું કર્યા કરે છે. અને બટાટા એ બનાવ્યા જોરદાર. કા મજા આવે ને?
હા હો,
હે
જોજો આગળ ખાશે હો તેજસ્વી.
એ એ ખાઈ ગઈ, એ ખાઈ ગઈ.
લે લે લે, ખાવું નથી ગમતું, તીખા લાગે કે લાગે ને?
હવે બટાટા ભૂંગળા ખાવાનું શરૂ કરી દીધું છે ને હાલો તમે ખાવા. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને જોતા રહેજો અમારો આગળનો વિડીયો, કાંઈક નવો લઈને આવતા રહીશું.